જય શ્રી કૃષ્ણ, જય માતાજીની. આજે હું કેલ્શિયમથી ભરપૂર સરસ મજાના નાના નાના લડ્ડુ બનાવવાની છું. મને ડૉક્ટરે કેલ્શિયમની દવા કીધું છે. મને બહુ જ પગ, કમર, હાથ, પગ બહુ જ દુખે છે. મારે કેલ્શિયમની દવા નથી લેવી અને જે આ વસ્તુ લીધું છે એના અંદર મને ભરપૂર કેલ્શિયમ મળશે. તો તમે જોઈ શકો છો, મેં તલ લીધા છે એક મોટી વાટકી એટલા, થોડીક એવી બદામો લીધી છે વીસ પચીસ નંગ એટલી, થોડા કાળા મરી લીધા છે, ટોપરું છે, ગોળ છે, ઘી આવશે. એ કાળા મરી એટલા માટે લીધા છે જેથી કરીને તલ છે તો ઉધરસ ના આવે અને સરસ રસ ટેસ્ટ બી બહુ સરસ આવે એના માટે. તો તલને આપણે શેકી લેવાનું છે, ટોપરાને છીણી લેવાનું છે, ગોળ મેં સમારી લીધો છે. મિત્રો, આજની વીડિયો મારી સારી લાગે તો પ્લીઝ મને લાઇક કરજો અને દોસ્તોની અંદર શેર કરજો. તમારા બાળકો માટે, તમારા માટે જરૂરથી બનાવજો. એકદમ હાડકા મજબૂત થાય છે, સેહત પણ સરસ રહેશે. નારિયેલનો ગોરો આવે એ લીધો હતો મેં, એને હું આવી રીતના છીણી નાખીશ. તમે જોઈ શકો છો આવી રીતના આપણે છીણ બનાવવાનું છે. તમે ચાહો તો મિક્સરમાં પણ ક્રશ કરી શકો છો, પણ મિક્સર કરતે આવી રીતના સારું રહેશે. ટોપરું સરસ છીણાઈ ગયું છે. ગેસના ઉપર મેં કઢાઈ મૂકી છે. કઢાઈના અંદર આપણે તલ નાખી દઈશું. વીણીને સરસ સાફ કરીને લેવાના તલને સરસ શેકી લેશું. તલ જ્યાર સુધી ફૂટે ત્યાર સુધી આપણે સરસ મજાના શેકવાના છે. તલની કસા કચાશ ના આવવી જોઈએ, જ્યાંથી કરીને સરસ મજાના ફૂટી જાય તલ તો આપણે ઉધરસ ના થાય. કેલ્શિયમની પણ જરૂર છે, પણ સાથે શરીરનું પણ ધ્યાન રાખવું પડે આપણે, એટલે એકદમ ધ્યાનથી બનાવશું સરસ મજાના. મિત્રો, તમે જોઈ શકો છો આપણે તલ સરસ મજાના ફૂટી ગયા છે, સરસ મજાના એકદમ ચટાચટ ડાન્સ કરી રહ્યા છે. તો સાથે આપણે નાખી દઈશું બદામ અને કાળા મરી, એને પણ થોડી વાર બે મિનિટ શેકી લેશું. સરસ મજાની કેલ્શિયમની દવા આપણે ઘરે બનાવીએ છીએ તો ગોળી કેમ ખાવી છે? આપણે ગોળી નથી ખાવી. આજથી માંડી અને ગોળી બંધ અને ઘરની દવા ચાલુ. મસ્ત શેકાઈ ગયા છે. ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ પાડી દઈશું. મિક્સરના અંદર પીસી લેશું. મેં આવી રીતના ઠંડીના અંદર કાઢી લીધું છે, જલ્દી ઠંડુ પડી જાય એના માટે. ગરમ ગરમ પીસાય નહીં, ગરમ ગરમ પીસે મિક્સર ખરાબ થઈ જાય. મિક્સરનો જાર લીધો છે, આપણે પીસી લેશું અને મસ્ત પીસીને રેડી કરી દીધું ટન ટનાટન. પાછી કઢાઈ લઈને આવી ગઈ છું, ગેસ ઉપર મૂકી દીધું છે. આપણે દેશી ઘી નાખીશું, મોટો એક ચમચો ભરીને ગરમ થવા દઈશું. સરસ ઘી ગરમ સરસ થઈ ગયું છે. હવે આ સમારેલો ઝીણો મેં ચક્કુથી સમાર્યો છે, તમે થોડો આવી રીતના કૂટીને બી લઈ શકો છો. હવે આપણે ગોળને ઘીના અંદર ઓગાળ દેવાનો છે. બહુ કડક પાક નથી કરવાનો, કેવું કરવું છે એ હું તમને બતાવું છું.
અંદર ગોળની કટકી ના રહેવી જોઈએ. આપણે સરસ મજાનું આવી રીતના કટકીને પૂરી ઓગાળી દેવાની, કટકી નહીં રહેવા દેવાની. કટકી હશે તો મજા નહીં આવે. કટકી પૂરી ઓગળી ગઈ છે ને એક રસ સરસ થઈ ગયો છે ગોળ. હવે આપણે અંદર પીસેલું બધું નાખી દઈશું, તલ અને બદામ ને કાળા મરીનો ભૂક્કો. ગેસને તરત બંધ કરી દેવાનું છે. હવે સાથે આપણે નાખી દઈશું છીણેલું ટોપરું. સરસ મજાનું મિક્સ કરી દઈશું. એટલી મસ્ત સુગંધ આવે છે ને, બહુ જ મસ્ત. ગોળી ખાવી તો કેવી જોર આવે, એના કરતાં આવી રીતના ખાઈએ ને તો હેલ્થ બહુ જ સરસ થઈ જાય આપણી, ગોળીની જરૂર પણ ના પડે. મસ્ત મિક્સ કરી દઈશું. મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાનું મિક્સ થઈ ગયું છે. અને આ હું થાળીના અંદર કાઢી દઈશ, પછી થોડું ઠંડુ પડે પછી એને લાડુડી બનાવીશ, કેમ કે ગરમ છે, મને થોડું હાથમાં ભરી જવાય છે, એટલે થોડું થાળીના અંદર લઈ લઈશ. બધું જ લઈ લીધું છે. હવે આપણે આવી રીતના થોડું થોડું લઈ નાની નાની લાડોડી વારીશું. ઠંડુ થોડું પડ્યું છે એટલે આપણે હવે નાના નાના લાડુ બનાવી દઈશું. બહુ ઠંડુ બી નહીં પડવા દેવાનું. તમે જોઈ શકો મસ્ત ફરીને રેડી થઈ ગયો છે. બધા જ આપણે આવી રીતે રેડી કરી દઈશું. પ્લેટ લીધી છે. મિત્રો, યકીન કરીએ, મેં એક જ ચમચી ખાધી, મને બહુ જ સરસ લાગ્યું, બહુ જ મસ્ત. જે કાળા મરી છે એની ફ્લેવર બહુ જ સરસ આવે છે. નાના મોટાની ચિંતા નહીં કરવાની, બનાવતું રહેવાનું, ખાતું રહેવાનું, મસ્ત રહેવાનું. ટેબ્લેટ બંધ અને ઘરના કેલ્શિયમથી ભરપૂર સરસ મજાના લડ્ડુ બનાવવાના, ખાવાના. કાલે આવીશ નવી રેસીપી સાથે. Okay, bye bye.